કેવું કા ચિંટુજી, આપણે આડે દિવસે રજા આવી, શનિવારે રજા આવી હોત તો કેવું સારું હતું, બે દિવસ ફરવા જવા ન મળે. એના બાપનું શું લૂંટાઈ જાત શનિવારે રજા આવી હોત તો. આ તો આડે દિવસે રજા આવી ગઈ. એ સોનલ, ઈ તો જઈએ પચીસ તારીખ આવે ને તઈએ જ રજા આવે, શનિવારે આવે કે આડે દિવસે આવે તુંય પણ ચાલુ થઈ જાય જઈએ હોય તઈએ.
હાલો ને ચિંટુજી, ખરીદી કરવા જઈએ.
ચિન્ટુ, આપણે નથી ખરીદી કરીને બધાને ગિફ્ટ દેવાના સાન્તાક્લોઝના? સાન્તાક્લોઝ કેવા આવે ને બધાને ગિફ્ટ દે ને આપણે ખરીદી કરી આવે. હાલો ની જાય, કાલ સાન્તાક્લોઝ નાતાલ છે આપણે. એ હા, મને યાદ આવી ગયું. ચિન્ટુ, તમારા ઓફિસમાં કેવી તૈયારી હાલે છે નાતાલની? અમારા ઓફિસમાં તો જબરજસ્ત તૈયારી હતી હો. હું જોઈને આવ્યો છું, બધાને ગિફ્ટમાં નામ લખવાના બાકી છે હજી તો, નામ લખીને તૈયાર કરશું, ગિફ્ટ કોને કોને દેવાનું છે એવું બધું હજી લખવાનું બાકી છે. કોને કોને કેવું ગિફ્ટ દેવાનું છે મને તો કયો જરા. લે વળી, આ તો મને કઈ કહેતાય નથી. પોતે તો જો એકલા એકલા જઈને બધાનું ગિફ્ટ પેકિંગ કરી આવ્યા ને મને તો કઈ કહેતા જ નથી. એમાં ન્યા બધાને ઢંઢેરો ન ટીપાવાનો હોય કે આને ગિફ્ટ લીધું ને આ ગિફ્ટ લીધું ને આ તૈયાર કર્યું ને આ લખ્યું ને આનું નાખ્યું ને આનું નાખ્યું ને એમ. તું તો જઈ હોય તે ચાલુ થઈ જાય, તું તો ઢંઢેરો ટીપાઈ દે. આગળ તને કહું એટલે ગુજરાત સમાચાર થઈ જાય, શેરીમાં બધાને સમાચાર આપી આવે કે મારા ઘરવાળાએ આવી ગિફ્ટ તૈયારી કરી છે ઓફિસમાં એમ. અરે એમ નથી કેતી, હું તો એમ કહું છું કે તમારે કોને ગિફ્ટ દેવાનું છે, તમારે કોનું નામ નીકળ્યું છે, છોકરો છે કે છોકરી છે? મારે એક છોકરીનું નામ નીકળ્યું છે એટલે મારે એક છોકરીને ગિફ્ટ દેવાનું છે. કઈ છોકરીનું નામ આવશે એ મને હજી નથી ખબર, લિસ્ટ આપશે પછી મને ખબર પડશે કે આ છોકરીનું મારે દેવાનું છે એમ. એ સોનલ, ઓલી ટોપી લાવ્યો હું, સફેદ ને લાલ ને હોય ને ઓલી ફૂમકા વાળી ટોપી હોય ને એવી ટોપી લાવ્યો, સાન્તા ક્લોઝ ની ટોપી હોય એવી. આપણે બે ટોપી પહેર લઈએ યાર. ટેન ટેન, જો ટોપી કેવી લાવ્યો તારા હાટુ. આ હા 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 હા, કેવી હારી જોડી ટોપી લઈ આવ્યો તમે, મોટી બધી મારા હાટુ. મારા માથામાં આવી જાય કે નહીં? લાવો તો ખરા, મને પહેરવા તો દ્યો, કેવી લાગે મને. આલે પહેર, હું પણ જોઉં તો ખરો કે કેવી ટોપી લાગે તને. એ લે, તમે તો બે ટોપી લઈ આવ્યા લાગે છે કા? મને તો જો કેવી અસલ મારા માથામાં બેહી ગઈ ટોપી, જો તો ખરા. હા, તારા હાટુ ટોપી લેતો તો પછી મારા હાટુ લવ જ ને. હું થોડોક કઈ એમ નમ રહું. મને એમ થયું કે હું ટોપી લઈ લઉં, હાલની સોનલ હાટુ લઉં છું એટલે. નીકળી ટોપી લઈને જ આવ્યા તમે? ઓલા લુગડા નો લાવવાના હોય, ઓલા કપડા આવે છે ને સફેદ ને લાલ ને સફેદ મોજા ને કેવું બધું થોડું થોડું આવે એમાં લાલ ને એવું કઈ ન લાવ્યા કા તમે મારા હાટુ? આ તો નીકળી મારા હાટુ ટોપી જ લઈને આવ્યા. લે તો ન્યા ઓલી ઓફિસ વાળી છોકરી હાટુ ગિફ્ટ લીધી, બધા હાટુ બધું લીધું, આ ઘરવાળી હાટુ કઈ લાવ્યા નહીં, મારા હાટુ જ કઈ ન લાવ્યા. તમે બધા હાટુ બધું લ્યો છો, તાર કેસ પોળા થાય, મારા હાટુ કઈ લાવ્યા નહીં, ઘરના ઘંટી સાટે એવું છે આ બધી.
અરે ગાંડી ખેલી, ન્યા એક ગેમ હોય એ ગેમ રમવી જ પડે અમારે ફરજિયાત, એટલે ના ગિફ્ટ લઈ આવ્યો છો, કઈ હરખ નથી થતો મને. અમે તમે તમને બધા બહાર ના જ હારા લાગે, અમારા ઘરના કઈ હારા જ નથી લાગતા. ઘરવાળી હાટુ કોઈ દી કઈ લાવ્યા? તમે બહારના હાટુ જ બધું લઈ લ્યો છો, મારા હાટુ કઈ લેતા જ નથી કોઈ દી. ખાલી એક ટોપી લઈને ધડાવ્યા, શું ટોપીમાં સમજાઈ દે આપણને? શું લેવા ઈ તો કયો હવે. અરે બાપા, હું જાય ને ત્યારે તને લેતો જાય, તારે જેવી ગિફ્ટ લેવી હોય ને એવી લઈ દે. તો હાલો ને અત્યારે જ જઈએ આપણે, મારે જેવી જોઈતી એ મને લઈ ગયો ને ગિફ્ટ. એ બજારમાં જઈને તઈએ તને લેતો જાય, અટાણે નથી જવાનું કઈ, અટાણે તો તને આખા ગામની ઉતાવળ ઉપડી ગઈ છે કે ઝટ હાલો એમ, તને તો કઈ વાત ન કરે. ઓલી એવડી આટું હું લીધી ઈ મને કયો હાલો તો. એના હાટું તમે એને કઈ શું ગમે છે ઈ તો તમને ખબર હશે ને, તમે રોજ કામ ભેગા કરો છો તે. અરે ઈ તો એમ કહેતી હતી કે પર્સ મને બહુ ગમે એટલે પર્સ પેકિંગ કરવાનું છે. તમે તો એનું જ ધ્યાન રાખતા લાગે લે, એને હું ગમે હું નહીં. એવું નથી, પણ ઈ એમ કહેતી હતી કે પર્સ લેવું છે એટલે મેં પર્સ લેવાનું નક્કી કર્યું હતું, એટલે પર્સ પેકિંગમાં દેવાનું છે આપણે. તો હાલો હાલો હાલો, આપણે જઈ ઝડપથી. કેવું પર્સ લેવાનું છે હે તમારે? કેટલા સુધીનું પર્સ લેવાનું છે એ તો કયો, તમારે કેટલા બજેટનું લેવાનું છે? બારસો સુધીનું, પંદરસો સુધીનું, સત્તરસો સુધીનું કે બે હજાર સુધીનું, કેવું પર્સ લેવાનું છે એ તો કયો મને જરા. એ તો આપણી મરજી પડે એ પ્રમાણે લેવાનું હોય, એમાં તો આપણે કઈ કહેવાનું ન હોય કેટલાનું લેવાનું છે કેટલાનું દેવાનું છે એ. બરાબર છે. તમારે કેટલા સુધીનું લેવાનું છે? હજી તો લીધું નથી, ત્યાં તો ઘેર બેઠી બેઠી વાતો કરવા માંડી છે કેટલાનું લેવાનું કેટલાનું નહીં. વાતો તો કરવી પડે ને. અટાણ સુધી તમે મારા હાટુ પાંચ રૂપિયાની વસ્તુ નથી લીધી ને ઓલી હાટુ એવડી હાટુ તમારે પર્સ લેવાનું છે કા? હે ભગવાન, તને કીધું તો ખરી કે મને કાંઈ હરખ થતો નથી એવડી ઓલી છોકરી હાટુ પર્સ લેવાનો. એ હાલો આપણે પર્સ લઈ આવીએ, મારા હાટુ એક પર્સ લઈ લેવું આપણે. ના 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 ના, તારે ઘેર જ રહેવાનું છે, તારે કાંઈ આવવાનું નથી મારે ભેગું. તારા હાટુ પર્સ નથી લેવાનું, એના હાટુ પર્સ લેવાનું છે. તમને પર્સ લેતા આવડે નહીં, કલર પસંદ કરતા આવડે નહીં, તમે ખોટા પૈસા દઈ દેહો વધારે, એટલે હું તમારે ભેગી આવું એટલે આપણે બે પર્સ લઈ લેવું. લ્યો હાલો, બે પર્સ નો ખર્ચ થાય મારે તો. અરે પણ હું આ- આમ તો તમને કાંઈ જડે નહીં હારું, એટલે હું તમારે યાર આવું ને તો સસ્તી ને નાની દુકાનમાં લઈ જાવ ને એટલે હારા પર્સ મળી જાય. તમે હાઈફાઈ દુકાનમાં વયા જાઓ ને તો હારા પર્સ નહીં મળે. હાલો પછી આપણે ઝટ જઈએ ને ઝટ આવતા રહીએ, પછી આપણે ઘર શણગારવાનું છે હો ક્રિસમસમાં. આની ડગલી સટકી ગઈ લાગે છે, કઈ નહીં, ઘર શણગારું ઘર શણગારું, શણગારેલું તો છે, પછી આનાથી વધારે કેટલું શણગારવું હોય છે? તો પછી હાલો ની ઊભા થાવની, ક્યારના બેઠા છે તી, જાવું નથી, મોડું થઈ જાય ખરીદી કરવા જવાનું. થાકી ગયા કાં ચિંટુ? કેટલી ખરીદી કરી આપણે તો, ખરીદી કરી ખરીદી કરી, બોક્સ લીધું ને બે પર્સ લીધા. મારે પર્સ આવી ગયું હારે હારે બે હરખે હરખા, નહીતર મારે પર્સ ન આવત, હું ઘેરે રહેતો. તું ભેગી આવી ને એટલે જ મારે એટલી બધી ખરીદી થઈ, નહીતર મારે કાંઈ એટલી બધી ખરીદી ન થાય. હું તો ખાલી એક પર્સ લઈને જ આવતો રહેતો, તે તો જો બધી આખી ગાડી ભરી લીધી, એટલું ખરીદી કરી લીધી છે. હું તો બહાર જાઉં ને એટલે મને ખરીદી કરવાનું બહુ જ મન થાય, કોકના ખિસ્સે જોર કરવાનું હોય ને એટલે કોકના ખંભે બંદૂક હાંકવાની હોય આપણે તો. એટલે મને તો એમ થાય કે હું ખરીદી કર્યા જ કરું કર્યા જ કરું, બધું લીધા જ કરું લીધા જ કરું. જો તો ખરા મેં કેટલું લઈ લીધું હતું, દડો ને બે ટોપી ને મોજા ને બીજાના ખંભે બંદૂક રાખીને ફોડવાનું હોય ને તો મને બહુ મજા આવે ઓ ચિંટુ. પણ હું એમ કહું કે આ ઝાડ શું લેવાની જરૂર હતી? ઝાડ તો આપણી ઘેરે હતું જ તે, તોય તે બીજું ઝાડ લઈ લીધું ક્રિસમસનું. બસ હવે લઈ લીધું એ લઈ લીધું, ખરીદી થઈ ગઈ થઈ ગઈ, પાછી મારે થોડી દેવા જવા હે, તમે જઈએ હોય તે ચાલુ થઈ જાવતી. ઓમે તને કઈ પુગા હે નહીં, ખરીદી કરી લીધી છે તો હવે કઈ પુગવું તને લઈ જ ન ચાય મારે ભેગી જો. એ હા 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 હા, બીજાને લઈ જાજો, મને ન લઈ જાવ તો ભેગી. હમ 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 હા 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 હમ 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 હા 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 હા. બસ હવે જામી જાહે તમારે. હા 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 હી હી હા હા, આપણે કહીએ ને કંઈક જરીક એટલે. એ હું એમ કહું કે આમ હામું જડબું રાખીને ગાડી હકાય, સકળ વકળ જોઈને ગાડી ન હકાય, અગડક ગાડી હાકે છે, હાથ ઉષા લઈ લઈને નિશા કરે ને તો ગાડી એમાં હેલી જાય કઈ? બીજા આપણને પીલીને વૈયા જાહે તો christmas પડ્યું રહે. એ મારું ધ્યાન સામે જ હોય હો, પછી જ હું ગાડી હાંકતો હોય કઈ, એમનેમ ગાડી ન હાંકતો હોય, ગાડી એમનેમ હાલે કઈ? Jingle bell jingle bell jingle all the best. હજી તો christmas કાલ છે ને, ત્યાં આજથી ચાલુ કરી દીધું તમારે ધંધોડીએ. મોટું તો બન જ નહીં કાંઈ એક સેકન્ડ વારે નહીં, તમારે જે હોય મોઢામાં બડબડ બડબડ કેરાસ કરે. હા, ઘેરે પુગવા આવ્યા કાં ચિંટુ? આપણે હવે એટલી ખરીદી કરી કાં ચિંટુ? કેવી મજા આવી ખરીદી કરવાની, સાન્તા ક્લોઝ ને બધી વસ્તુ લેવાની. ટોપી લીધી ને ફૂલદાની લીધી ને બે પર્સ લીધા, દડો લીધો, બેગ લીધો, ગિફ્ટ લીધું, સાન્તા ક્લોઝ નું ઝાડ લીધું ને.